નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જનરલ નોલેજમાં આપણે ગુજરાતને લગતા પ્રશ્નો જોઈશું, જેમાં આપણે સિત્તેર પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. મિત્રો, આપણે છ હજાર પ્રશ્નો જોઈશું, જેમાં આપણે રોજના સિત્તેર પ્રશ્નોનો સમાવેશ કરીશું. અને આ મિત્રો, ફોરેસ્ટ ગાર્ડને લગતા, વન્યજીવને લગતા પ્રશ્નોનો પણ વીડિયો આપણે બનાવતા રહીશું, તેમજ talatiની પરીક્ષા માટે મોડલ પેપર પણ આપણે બનાવતા રહીશું. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો ગુજરાતને લગતા જનરલ નોલેજના પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતનું પ્રથમ ગુજરાતી સામ સામયિક કયું? દાંડિયો. સેકન્ડ ક્વેશ્ચન, ગુજરાતની ગુજરાતી પ્રથમ ફિલ્મ કઈ છે? નરસિંહ મહેતા. થર્ડ ક્વેશ્ચન, ગુજરાતમાં ભક્ત જલારામ બાપાનું સ્થાન ક્યાં આવેલ છે? વીરપુર, રાજકોટ. ચોથો ક્વેશ્ચન, ગુજરાતમાં ખોડિયાર માતાનું મંદિર ક્યાં આવેલ છે? રાજપરા, ભાવનગર. પાંચમો ક્વેશ્ચન, ગુજરાતમાં કેરી ક્યાંની પ્રખ્યાત છે? વલસાડ અને જુનાગઢ. છઠ્ઠો ક્વેશ્ચન, ગુજરાતમાં કાંકરેજ અને ગીરનું કયું દુધાળુ પશુ પ્રખ્યાત છે? તો ગાય. સાતમો ક્વેશ્ચન, ગુજરાતમાં કયા પ્રદેશના ઘઉં પ્રખ્યાત છે? તો ભાલ, દાઉદ ખાની ભાલિયા. આઠમો ક્વેશ્ચન, ગુજરાતમાં પંચાયતી રાજ કેટલા સ્તરવાળું છે? ત્રણ સ્તર. નવમો ક્વેશ્ચન, ફરજિયાત પ્રાથમિક શિક્ષણ વિધેયક જેવા અગત્યના કાયદા કયા મુખ્યમંત્રીના સમયમાં ઘડવામાં આવ્યા છે? તો ડૉક્ટર જીવરાજ મહેતા, ડૉક્ટર જીવરાજ મહેતાના સમયમાં ઘડવામાં આવ્યા છે. દસમો ક્વેશ્ચન, ગુજરાત રાજ્યની પ્રથમ વિધાનસભાની ચૂંટણી ક્યારે યોજાઈ? ઓગણીસો બાસઠ. અગિયાર, ગુજરાતમાં કોના શાસનમાં ધુવારણ વીજળી મથકની શરૂઆત થઈ હતી? બળવંતરાય મહેતા. બારમો નંબર, ગુજરાતમાં ક્યારે માધ્યમિક શિક્ષણ મફત જાહેર કરવામાં આવ્યું? એપ્રિલ ઓગણીસો એકોતેર. તેરમો ક્વેશ્ચન, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાનો સમયકાળ કયો હતો? એક મે ઓગણીસો સાહીઠથી ઓગણીસ નવેમ્બર ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠ. ચૌદમો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌથી નાની ઉંમરના મુખ્યપ્રધાન કોણ હતા? ચીમનલાલ પટેલ.
પંદરમો ક્વેશ્ચન, ગુજરાતમાં ગરીબી દૂર કરવા માટે અંત્યોદય અંત્યોદય યોજના કોણે દાખલ કરી? બાબુભાઈ પટેલ. સોળમો ક્વેશ્ચન, ગુજરાતમાં યુનિવર્સિટી યુનિવર્સિટી સુધી મફત કન્યા કેળવણી કયા મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી? માધવસિંહ સોલંકી. સત્તરમો ક્વેશ્ચન, ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? અમરસિંહ ચૌધરી. અઢારમો ક્વેશ્ચન, ગુજરાતમાં ગોકુળ ગ્રામ યોજના શરૂ કરનાર મુખ્યમંત્રી કોણ હતા? કેશુભાઈ પટેલ. ઓગણીસમો ક્વેશ્ચન, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે શરૂ કરનાર મુખ્યમંત્રી કોણ હતા? નરેન્દ્રભાઈ મોદી. વીસમો ક્વેશ્ચન, ગુજરાતમાં શ્રી કૃષ્ણએ કયા સ્થળે દેહ છોડ્યો? ભાલકા તીર્થ. એકવીસમો ક્વેશ્ચન, ગુજરાતમાં હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? ધંધુકા. બાવીસમો ક્વેશ્ચન, હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ શું હતું? યાંગદેવ. ત્રેવીસમો ક્વેશ્ચન, વિશ્વમાં સૌથી વધુ મંદિર બનાવવાનો વિશ્વ વિક્રમ કયા એક સંત નામે છે? પ્રમુખ સ્વામી મહારાજ. ચોવીસમો ક્વેશ્ચન, ગુજરાતના કે કા શાસ્ત્રીનું જન્મસ્થળ કયું છે? માંગરોળ. પચીસમો ક્વેશ્ચન, ભારત સંઘમાં સૌપ્રથમ સ્વેચ્છાએ કયા રાજાએ પોતાનું રજવાડું રાજ સામેલ કર્યું હતું? રાજા કૃષ્ણકુમાર સિંહજી. છવ્વીસમો ક્વેશ્ચન, ગોંડલના કયા મહારાજાએ દરબારી ગેજેટ પ્રસિદ્ધ કર્યું? ભગવતસિંહજી. સત્યાવીસ, ભગવત ગૌમંડલની રચના કયા મહારાજાએ કરી? ભગવતસિંહજી. અઠ્યાવીસ, ગુજરાતનું નામ ક્રિકેટ ક્ષેત્રે વિશ્વ કક્ષાએ પહોંચાડનાર કયા એક રાજા હતા? જામ રણજીત સિંહજી. ઓગણત્રીસ, જામનગરને આધુનિક બનાવનાર મહાનુભાવનું નામ જણાવો. જામ રણજીત સિંહજી. ત્રીસમો ક્વેશ્ચન, વડોદરાના કયા ગાયકવાડ રાજાએ મફત ફરજિયાત કેળવણી આપી હતી? સયાજીરાવ ગાયકવાડ. એકત્રીસમો ક્વેશ્ચન, ગુજરાતમાં મોરારજી દેસાઈનું જન્મસ્થળ કયું હતું? તો સુરત. બત્રીસમો ક્વેશ્ચન, ગુજરાતના કયા મહાનુભાવ લંડનમાં પ્રથમ ભારતીય દૂત તરીકે નિમણૂક થઈ હતી? ડૉક્ટર જીવરાજ મહેતા. તેત્રીસમો ક્વેશ્ચન, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજભા મહેતાએ ક્યાંના વતની હતા? અમરેલી. ચોત્રીસ, કયા ગુજરાતી વીરે ભારતના પ્રથમ ચીફ ઓફ આર્મી હતા? ઇન્દુલાલ યાજ્ઞિક.
પાંત્રીસ, હિન્દના દાદા તરીકે કયા એક મહાનુભાવના નામના ધરાવે છે? દાદાભાઈ નવરોજી. છત્રીસ, ગુજરાતમાં સ્વરાજ શબ્દ ઉચ્ચારનાર સ્વાતંત્ર્ય સેનાની કોણ હતા? દાદાભાઈ નવરોજી. સડત્રીસ, ગુજરાતમાં રવિશંકર મહારાજનું જન્મસ્થળ ક્યાં આવેલું છે? રડખેડામાં. અડત્રીસ, ગુજરાતના મુખ સેવક અને ભૂદાન પ્રવૃત્તિમાં સક્રિય રસ લેનાર લોકનેતાનું નામ જણાવો. રવિશંકર મહારાજ. ઓગણચાલીસ નંબરનો ક્વેશ્ચન, સોરઠના સિંહ તરીકે કોનું નામ સૌરાષ્ટ્રમાં ગુંજતું હતું? છેલભાઈ દવે. ચાલીસ, ગુજરાતમાં રાષ્ટ્રવીર છેલભાઈ દવેનું જન્મસ્થળ ક્યાં આવેલું છે? વઢવાણ, સુરેન્દ્રનગર. એકતાલીસ, ગાંધીનગરની રચના કયા એક ગુજરાતી શિલ્પીના માર્ગદર્શન હેઠળ થઈ? બાલકૃષ્ણ દોશી. બેતાલીસ, અમદાવાદમાં સ્કૂલ ઓફ આર્કિટેક્ટની રચના કોણે કરી હતી? બાલકૃષ્ણ દોશી. તેતાલીસ, ફરદુન મરજબાન કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? પત્રકારત્વ. ચુમ્માલીસ, રાષ્ટ્રવાદી પત્રકાર તરીકે કયા એક ગુજરાતી લોકપ્રિય હતા? શામળદાસ ગાંધી. પિસ્તાલીસ, ચિત્રના કલગુરુ તરીકે કોણ પ્રસિદ્ધ હતું? રવિશંકર રાવળ. છેતાલીસ, ગુજરાતી ભાષાના આદિકવિ કોણ હતા? નરસિંહ મહેતા. સુડતાલીસ, કૃષ્ણની જન્મ જન્મની દાસી કોણ હતી? મીરા. અડતાલીસ, જ્ઞાનના વડલા તરીકે કોણ પ્રસિદ્ધ હતું? અખો. ઓગણપચાસ, પ્રથમ ગુજરાતી બારમાસી કાવ્ય કયું હતું? નેમિનાથ ચતુષ્પદિકા વિનયચંદ્ર. પચાસ, પ્રથમ ગુજરાતી મહાવનલ કઈ હતી? સરસ્વતીચંદ્ર ગોવર્ધન ત્રિપાઠી. એકાવન, પ્રથમ ગુજરાતી ચિત્રશાસ્ત્ર ચિત્તશાસ્ત્ર મનોવિજ્ઞાન કોણે લખ્યું હતું? મણિલાલ નભુભાઈ ત્રિવેદી. બાવન, પ્રથમ ગુજરાતી મુદ્રિત પુસ્તક કયું હતું? વિદ્યા સંગ્રહ પોથી. ત્રેપન નંબરનો ક્વેશ્ચન, પ્રથમ ગુજરાતી રાસનું પુસ્તક કયું હતું? ભરતેશ્વર બાહુબલી રાસ, શાલિભદ્રસુરી, અગિયારસો પંચ્યાસી. ચોપન, પ્રથમ ગુજરાતી ફાગુ કાવ્ય કયું હતું?
સિરિથુલીભદ્ર ફાગુ જીન પદ્મસુરી. પંચાવન, પ્રથમ ગુજરાતી રૂપક કાવ્ય કયું હતું? ત્રિભુવન દીપક પ્રબંધ, જયશેખ સુરી. છપ્પન, સમૂળી ક્રાંતિ કૃતિના લેખક કોણ હતા? કિશોરીલાલ મશરૂવાલા. સત્તાવન, સાત પગલા આકાશમાં કૃતિના લેખક કોણ હતા? કુંદનિકા કાપડિયા. અઠ્ઠાવન, બાળ કેળવણી જંગમ વિદ્યાપીઠ સભા અને બાળકોની મૂછાળીમાં તરીકે ઓળખાતા ગુજરાતના કવિ કોણ હતા? તો ગીજુભાઈ બધેકા. ઓગણસાઠ, બાળ સાહિત્યકાર તરીકે ચંદ્રવદન મહેતાની પ્રખ્યાત કૃતિઓ કઈ છે? રમકડાની દુકાન, સંતા કુકડી અને ચાંદાપોળ. સાઠ, બાળ સાહિત્યકાર તરીકે ઉમાશંકર જોશીની પ્રખ્યાત કૃતિ કઈ છે? ગાંધી કથા. એકસઠ, શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો અગત્યનો પુરસ્કાર આપવામાં આવે છે? તો શ્રી મગનભાઈ દેસાઈ પુરસ્કાર. બાસઠ, રમત ગમત ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો અગત્યનો પુરસ્કાર આપવામાં આવે છે? અંબુભાઈ પુરાણી. ત્રેસઠ, રંગમંચ ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો અગત્યનો પુરસ્કાર આપવામાં આવે છે? ઓમકારનાથ ઠાકુર. ચોસઠ, ગુજરાત સરકાર ગુજરાત પુરસ્કાર ગુજરાત સરકાર તરફથી કોને આપવામાં આવે છે? ગુજરાતવાસીઓ માટે વિશ્વ ગુર્જરી સંસ્થા દ્વારા. પાંસઠ, જય ભીખુ પુરસ્કાર ગુજરાત સરકાર તરફથી કોને આપવામાં આવે છે? માનવ કલ્યાણ ક્ષેત્રે. છાસઠ, ગુજરાતમાં સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? અમદાવાદ, ઓગણીસો બોતેર. સડસઠ, ગુજરાતનો સૌથી મોટો પુલ કયો છે? Golden bridge. અડસઠ, ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન કયો છે? બોટોનિકલ ગાર્ડન, વધઈ, જિલ્લો ડાંગ. ઓગણસિત્તેર, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? નર્મદા. અને સિત્તેર, ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર કયું છે? લુણેજ, ઓગણીસો અઠ્ઠાવન. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. ફોરેસ્ટ ગાર્ડ માટે વન્યજીવને લગતા પ્રશ્નોનો પાર્ટ નંબર ટુ મૂકીશું. તો ચલો મિત્રો, હવે કાલે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.